સુરસય ટ્રાફિક પોલીસ દ્વારા યુનિક સર્કલ પાસે રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે કાર્યવાહી હાથ ધરી હતી સુરસય ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઇડ આવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે વાહન ચાલકો ટ્રાફિક સિગ્નલ પર કોઈ કારણસર હોન વગાડશે તો એવા વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો સામે વધુ કડકથી કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા યુનિક સર્કલ પાસે વાહન ચાલકોના ટ્રાફિક નિયમોનું પાલન કરે તે માટે પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો

એનું પાલન કરતા નથી જો તમે લાઇન ઉપર ઊભા રહી જશો તો આ જે જીવરા ક્રોસિંગ છે એના ઉપરથી સરળતાથી લોકો પેદલ જે પેડેસ્ટ્રિયન છે એ ચાલીને નીકળી શકશે તો બીજું સિગ્નલ સિગ્નલ ભંગ સિગ્નલનો કોઈ ભંગ કરવાનો નથી અને ખાસ આપણો લેફ્ટ ટર્ન ખુલ્લો રાખીએ લેફ્ટ ટર્ન ઉપર આપણે વ્હીકલ લાવી દઈએ છીએ બધા તો એના કારણે જે લેફ ટર્નમાં જવાનું છે એ હોર્ન વગાડશે હાલમાં નો હોર્ન હોર્ન વગાડવાથી ધ્વનિ પ્રદૂષણ નોઈઝ પોલ્યુશન થાય છે તેનાથી લોકોના માનસિક